અહીંયા જે આપણા અધિકારીએ વાત કરી, એ આપણા રીત રિવાજો છે, એ આપણે ભૂલી ગયેલા છું, તો આપણે આપણી જે અનુસૂચિત જનજાતિ છે તેમાં આવતા નથી. એટલે હવે પછી આપણા રીત રિવાજો, આપણી બોલી, આપણી ભાષા, આપણા પહેરવેશ એ બધા પ્રસંગો પૂરતા પણ જાળવે અને એના માટેની જાગૃતિ લાવે, નહીં તો હવે પછી આપણે આપણી એસટી કેટેગરીમાંથી નીકળી જઈશું. એટલે એના માટે બધા સજાગ રહે અને એ આપણી સંસ્કૃતિ એને જાળવવાનો પ્રયત્ન કરે. ધન્યવાદ.
આપણા 10 કે 15 મિનિટ, આમ તો અડધો કલાક પણ નાટક ચાલી શકે, પણ આપણે સમય મર્યાદામાં ટૂંકું કર્યું છે. પણ મેસેજ એ જ છે કે આપણે જે સંસ્કૃતિમાંથી આવીએ છીએ, જેના થકી આપણને સરકારી નોકરી મળી છે, એ સંસ્કૃતિને ટકાવવાની જવાબદારી તમામ આદિવાસી અગ્રણીની છે અને યુવાનોની છે. અને એ મેસેજ આપણા દરેક કુળ પરિવારમાં જાય એવી અભ્યર્થના. જય જોહાર, જય આદિવાસી.
આપણને જે હરીશભાઈએ જે મેસેજ આપ્યો, તે મેસેજનો જવાબ હું હરીશભાઈને પણ આપું છું અને તમામ સામે બેઠેલા મારા વડવા કુળ પરિવારને પણ આપું છું. હરીશભાઈએ જે અત્યારે એફિનિટી ટેસ્ટની વાત કરી, એ એફિનિટી ટેસ્ટ માટે આપણું જે સમાજનું કેલેન્ડર બન્યું છે, વાડવા કુળ પરિવારનું કેલેન્ડર જે બનના આયે, તેમાં દરેક વસ્તુ લખેલી આયે કે આ તુમણો ધર્મ કેણો, તુમણા દેવી દેવતા કેણા, તુમણા જે તમારા જે પ્રસંગો બધા આવે, એ પ્રસંગો શું, હોળી, દિવાળી આપણી છે કે બીજાની છે, એ બધા જ અંદર લખેલા છે. તે કેલેન્ડર આપણે બનાવતા દર વર્ષે અને આપણા બી ગ્રુપમાં પણ એ કેલેન્ડર પહોંચે થાય. તે બધા માણે બધા વિનંતી આયે કે આ ઈ વાંચજા ને એમાં આપણે શીખવું ના આયે ને એમાં શીખીને પછી આગલો સમય આપણો જે કપરાવું ના આયે, તાણે હારી લડાઈ લડું લાગ, એ તલવાર તમે અમે દેતા હતી, યાદ રાખજા તમે. ની તલવાર જે તમે ભૂલી જજા ને, તે તુમા લોક કાપી લાખી. એટલે ઈ તલવાર આપણે હાથમાં રાખું ને આ કેલેન્ડરમાં તલવાર જહા તુમણે હારું લખેલા હે. ઓલા આખીને મેં પૂરા કરતા.
હવે આપણે સુંદર મજાનું નાટક જોયું અને હરેશભાઈ અને દિનેશભાઈ જે 10 વિદ્યાર્થી હતા બધાને નાપાસ કરી દીધા, કારણ કે આપણે સૌ જાણીએ છીએ ધીરે ધીરે ભૂલી ગયા છે. એટલે હવે આપણી વચ્ચે અને વાડેલ ભોયા માત્ર 5 મિનિટ ઉદ્બોધન કરે એવી વિનંતી છે. તે પહેલાં હું એમની જોડે થોડો સમય જ મારો પરિચય થયો, પણ એમનું જે કાર્ય છે, એની જે સેવા છે એ ઉત્તમ છે એ મારે કહું છું. સ્વયં વિદ્વાન હૈ, સ્વયં વિદ્વાન હૈ, શિક્ષા में भी प्रवीण है, वाणी में ओज है, वाणी में ओज है, भाषा में लालित्य है, बोलते हैं तो बोलते हैं। अनुपम मेधावी शिक्षक है, अनुपम मेधावी शिक्षक है, भाषा शुद्धि का प्रतीक है। आप यहाँ आए हैं, आप यहाँ आए हैं, सबको हर्ष आए हैं, इसलिए आज हम करते हार्दिक आपका स्वागत।
સૌને જય જોહાર. આજના સમારંભના અધ્યક્ષ મહોદય, વાડવા કુળ પરિવારના સુમનભાઈ અને સમસ્ત ધોડિયા સમાજના પ્રમુખ, સમાજના ઉપપ્રમુખ ઉત્તમભાઈ, ટ્રસ્ટીના દિનેશભાઈ. અમારે અત્યારે 22 તારીખે જે કુળ સંમેલન ગયું સમસ્ત ધોડિયા સમાજનું, ભાઈ ની મુલાકાત મારી ગયા વર્ષે લગભગ થઈ, 2 વર્ષ પહેલા થઈ, અને એને જીવન જાણ્યું કે જે પાંચમી ચોપડી ભણેલો વ્યક્તિ આજે 1000થી 1200 માણસને રોજીરોટી આપતો હોય, એક મહિનાની અંદર 5 કરોડનો ટર્નઓવર કરતો બિઝનેસ હોય, પૈસાની કોઈ કમી નહીં, છતાં આપણા સમાજમાં કેટલા કુરી ગામે ગામ આવીને જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો જોરદાર મિત્રો એક તાળીથી અભિનંદન કરીએ.
અને 22 તારીખે સમસ્ત ધોડિયા સમાજના પ્રમુખ મંત્રીને નિમંત્રણ આપ્યું. એક મંચ પર એક આવો, આપણે બધા મળીને કંઈક કરીએ. અને આપણા ધોડિયા સમાજ માટે તો એને કેટલા માટે કહીશ કે 562 રજવાડાને એક કરવાનું કામ સરદાર પટેલે કરેલું. આપણા લગભગ 200 ઉપર કુળ પરિવાર છે, 278 કુળ પરિવાર છે, અને એને એક મંચ પર લાવવાનો ભગીરથ પ્રયત્ન ચંપકભાઈ કરી રહ્યા છે. એકવાર જોરદાર મિત્રો તાળીથી અભિવાદન કરીએ. મોટા ભાગે ઘણી વાત થતી હોય કે ભાઈ કુળમાં શું થાય, ખાઈ પીને છૂટા પડે, પણ એવું નહીં ભાઈ. હું મારે અત્યારે ગવર્મેન્ટ નોકરી ચાલુ છે. મારે બે શબ્દ બોલવા પાછળનો હેતુ એ જ છે કે આપણા ઘણા બધા ગવર્મેન્ટ નોકરીવાળા છે, દરેક કુળમાં છે, પણ એ કોઈના કોઈ કારણસર ડરે છે અથવા તો ટાઈમ કાઢતા નથી. આપણને આજે રવિવારની રજા મળી છે એ ઇતિહાસ શિક્ષિત લોકોને ખબર નહીં. રવિવારની રજા એટલે આપણને કપડાં ધોવા માટે કે ગાર્ડનમાં ફરવા માટેની રજા નહીં મળી. આ રવિવારની રજા મેળવવા માટે 7 વર્ષ સુધી લડત કરવી પડી. કેટલા વર્ષ સુધી? 7 વર્ષ સુધી લડત કરવી પડી અને અંતે આપણને સફળતા મળી. એમાં ઘણા લોકોએ માર ખાધો, ઘણા જીવ ગુમાવ્યો, અને છતાં અંગ્રેજીની સામે એણે રજા મેળવી કે ભાઈ અમે પણ સમાજના વ્યક્તિઓ છે, અમે પણ આ સમાજનું કંઈ કામ કરવા માંગીએ છીએ. અને એટલા માટે મજૂર લોકોએ, આગળ મજૂર લોકોની કોઈ રજા નહોતી રહેતી, 8એ 8 દિવસ કામ કરવું પડતું હતું, અને 8એ 8 દિવસ કામ કરે તો એને પોતાના સમાજનું કામ ક્યારે કરશે? અને એટલા માટે નારાયણ નામના એક વ્યક્તિએ 7 વર્ષ સુધી આંદોલન ચલાવ્યું અને મજૂરોને માટે એને રજા માંગી અને એની સાથે તમામ નોકરિયાતવાળાને રજા આપી. એ માત્ર ગાર્ડનમાં ફરવા માટે કે ઘરના છોકરા છોકરાને લઈ જવા માટે નહીં, પણ સમાજ માટે તમે કંઈક કામ કરો અને અમે છે તો સારા સંદેશો મળે એ માટે રજા મિત્રો આપેલી છે. અને એ રજાનો ઉપયોગ આપણા શિક્ષિત વર્ગ નહીં કરી શકે એને મને એક રંજ છે. સાથે બીજી વાત કે કેટલાક લોકો બીએ છે કે જાહેર સ્ટેજ પર કોઈ સરકારની વિરુદ્ધમાં બોલશું તમને આ થશે તે થશે. મિત્રો, આપણને બંધારણની રીતે વાણી સ્વતંત્રનો હક આપેલો છે, એમાં માટે સાચી વાત કોઈ પણ સ્ટેજ પર રજૂ કરી શકીએ છીએ, એમાં કોઈ કોઈને એનો બંધન નથી. એટલે હું એક શિક્ષક તરીકે એક વિનંતી કરીશ કે ચંપકભાઈ જે કામ લઈ રહ્યા છે, જે અંધશ્રદ્ધા સાથે ખોટા રિવાજો, મોરારી બાપુ જે વિશ્વ વંદનીય કથાકાર છે, એમણે સ્ટેજ પરથી એમ કીધું છે, વ્યાસપીઠ પરથી, અમારા સમાજમાં અમે વાસ્તુ પૂજન કરતા નથી.
આ કોઈ ગપગોળા નહીં મળતું ભાઈ જાહેર સ્ટેજ પર. અને એનો તમે વિડીયો સાંભળી લેજો. કોઈ કરાવતા હોય તમે એને ના પાડતા નથી. અને આપણા સમાજ સિવાય બાકીના જેટલા સવર્ણના સમાજમાં બારમામાં હું ગયો છું, અહીંયા હજારોની સંખ્યામાં બોલાવતા નથી. એનું એકમાત્ર કારણ છે કે ખોટા ખર્ચાથી લોકો દૂર રહે છે.
આજે અમારા વાડવા કુળ પરિવાર, સમસ્ત વાડવા કુળ પરિવારનું આજે 30મું સ્નેહ મિલન સંમેલન યોજવામાં આવ્યું છે મોલેશ્વર મંદિરમાં, એના હોલની અંદર. ત્યારે અમારા આજના જે સંમેલનના જે મુખ્ય યજમાન છે એ અમારા દિનેશભાઈ છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને અમારો જે સંમેલન, જે દર વર્ષે જે સંમેલન અમે યોજીએ છીએ, એ સંમેલનના હેતુ એ છે કે અમારું જે કુળ પરિવાર છે એ કુળ પરિવારના મુંબઈથી લઈને અમદાવાદ સુધી અમારા વાડવા કુળ પરિવારના સભ્યો રહે છે. તો એ સભ્યો બધા એક જગ્યા પર એકત્રિત થાય, એકબીજાની ઓળખાણ થાય. અમે બધા એક લોહીના છે. કુળ પરિવાર એટલે એક લોહીના, કોઈક ને કોઈક જગ્યા પરથી પહેલાં છૂટા પડી ગયેલા લોકો છે અને એ બધા લોકો એક જગ્યા પર ભેગા થાય અને કુળની અંદર જે કાંઈ ક્ષતિઓ હોય એ ક્ષતિઓ દૂર થાય અને અમારા કુળ પરિવારમાં જે શિક્ષિત લોકો, બે શિક્ષિત લોકો છે એ શિક્ષિત થાય અને અમારા કુળનું શિક્ષણ ખૂબ આગળ જાય અને અમારા કુળ પરિવારના બાળકો ખૂબ આગળ જાય ભવિષ્યકાળમાં, એ માટેનો અમારો આ આયોજન અમે દર વર્ષે કરીએ છીએ.
જય જોહાર. આ વાડવા કુળનો સંમેલન, 30મું જે સંમેલન, સ્નેહ સંમેલન જે રાખ્યું, એ મને દિલથી એવું થયું કે હું બી વાડવા કુળનો એક પરિવાર છું, તો હું કેમ નહીં મારા વલસાડના આંગણે બોલાવું? એ હેતુથી મેં ગઈ વર્ષે ડિક્લેર કરેલું કે આવતા વર્ષે જે 29મી ડિસેમ્બરે 2024ના રોજ જે સ્નેહ સંમેલન છે વાડવા કુળનું, એ હું વલસાડ મુકામે ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરમાં રાખીશ અને સૌને હું આવકારું છું. જય જોહાર.
શું એજન્ડા શું છે આજે સમાજ માટે?
સમાજ માટે કે જે લોકો ગરીબ લોકો છે, જે ભણી નથી શકતા, જે વ્યસનો કરે છે યુવાનો, આજના યુવાનો, એ લોકોને સંદેશો આપવાનો છે કે તમે માંસ મચ્છી વ્યસનથી દૂર રહો અને બધા નોકરી કરો અને આગળ ભણો, એવી અમારી શુભકામના. અને હું પોતે બેંકમાં જોબ કરું છું. હું લોકોને એમ પણ કહેવા માગું છું કે કોઈને ભણવામાં જો પૈસાની તકલીફ પડતી હોય, કોઈ ફી ભરવાની, તો બેંક સહાય આપે છે. અને અમારે વાડવા કુળ બી કોઈ બી જરૂરિયાત હોય તો પરિવારને મદદ કરવા તૈયાર રહે છે, એવું હું કહું છું.